Master એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. ધોરણ સાત, વિષય ગુજરાતી પ્રથમ ભાષા, જે નવો અભ્યાસક્રમ આવ્યો છે તેના અનુસાર કાવ્ય નંબર સાત, હરિ ઘરે આવો ને, જે એક લોકગીત છે. આજે આપણે આનો સ્વાધ્યાય નિહાળીશું અને સમજવાની પૂરેપૂરી કોશિશ કરીશું. પ્રશ્ન એક, વાતચીત. તેમાં પહેલો પ્રશ્ન છે કે તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે? તેનો જવાબ છે કે અમારે ત્યાં રોજ સવારે શેરી વાળવામાં આવે છે. તે ઉપરાંત નવરાત્રિ જેવા તહેવારો કે ખાસ પ્રસંગો દરમિયાન સાંજે પણ શેરી વાળવામાં આવે છે. બીજો પ્રશ્ન, તમારે ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે છે, કેમ? તેનો જવાબ છે કે અમારા ઘરે મહેમાન તરીકે મારા સગા સંબંધીઓ, મિત્રો, જૂના પાડોશીઓ વગેરેને આમંત્રણ આપવાનું ગમે, કારણ કે મહેમાન આવે એટલે તેમની સાથે વાતચીત અને મોજ મસ્તી કરવાનું, જૂની યાદો તાજા કરવાનું ખૂબ ગમે. રાત્રે ભોજન પછી બધા ભેગા મળીને ખૂબ વાતો કરીએ અને મોડે સુધી જાગીએ. ત્રીજો પ્રશ્ન, મહેમાનને તમે કેવી રીતે આમંત્રણ આપો છો? તેનો જવાબ છે કે અમે મહેમાનને ફોન કરીને, સંદેશો પહોંચાડીને, કોઈના દ્વારા સમાચાર મોકલીને, ક્યારેક રૂબરૂ મળીને, ખાસ પ્રસંગોએ કંકોત્રી મોકલીને આમંત્રણ આપીએ છીએ. ચોથું, મહેમાન આવવાના હોય તે પહેલાં તમારા ઘરે કેવી કેવી તૈયારીઓ કરવામાં આવે છે? તેનો જવાબ છે કે મહેમાન આવવાના હોય તે પહેલાં અમે ઘરની સારી રીતે સફાઈ કરીએ છીએ. જમવા અને પીરસવા માટે નવા વાસણ કાઢીએ છીએ. જમવા માટે ઘણી જાતની મીઠાઈઓ, નાસ્તા વગેરે બનાવવામાં આવે છે અથવા બજારમાંથી મંગાવવામાં આવે છે. જો મહેમાન વધારે સમય રોકાવાનો હોય તો તેમના રોકાવા માટે અલગ ઓરડામાં વ્યવસ્થા કરવામાં આવે છે. પાંચમું, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? તો એની અંદર આપણે જવાબ લખી શકાય કે અમારા ઘરે મહેમાન આવ્યા પછી સૌપ્રથમ તેમને આવકારો આપી બેસાડીએ છીએ અને તેમને પાણી આપવામાં આવે છે. ત્યારબાદ એકબીજાના ખબર પૂછે છે. મહેમાનને ચા અથવા તો તેઓ જે પીતા હોય તે આપવામાં આવે છે. સાથે નાસ્તો પણ અપાય છે. જો બહાર ગામથી મહેમાન આવેલા હોય અથવા રોકાવાના હોય તો તેમના માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. જમવા માટે વિવિધ વાનગીઓ પણ બનાવવામાં આવે છે. જો મહેમાન રાત રોકાવાના હોય તો તેમના રહેવા માટે ઘરમાં વ્યવસ્થા પણ કરવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? તેનો જવાબ છે કે ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને ઘરની સાફ સફાઈમાં મદદ કરવાનું, ઘરની રાચરચીલું સાફ કરવાનું, બહારથી કંઈક લાવવાનું હોય તો તે લાવી આપવાનું, મહેમાનોને ચા નાસ્તો કે જમવાનું પીરસવાનું કામ સોંપવામાં આવે છે.
સાતમો પ્રશ્ન, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે, શા માટે? તો એનો જવાબ છે કે ઘરે મહેમાન આવે તે મને ખૂબ જ ગમે, કારણ કે મહેમાનના આવવાથી ઘરમાં રોનક છવાઈ જાય છે, બધાને મળીને ખૂબ જ આનંદ થાય છે. મહેમાન સાથે જો કોઈ મારી ઉંમરનું હોય તો તેની સાથે રમવાની અને વાતો કરવાની મને મજા પડે છે. વળી મહેમાન આવે તો મમ્મી વિવિધ વાનગીઓ પણ બનાવે તો તે ખાવાની પણ મજા પડે છે. પ્રશ્ન બે, કોષ્ટક પૂર્ણ કરો. આપણે આના પછીની સ્લાઇડમાં તે કોષ્ટક પૂર્ણ કર્યું છે, પણ પહેલાં આપણે આને સમજીએ. તો શાને માટે? તો સ્વચ્છતા અને સુશોભન શા માટે કરવામાં આવે છે? તો એની માટે કાવ્ય નાયિકા શું કરે છે અને તમે તમારા ઘરે શું કરો છો? તો જે આપણે આ પાંચ પ્રશ્નો આપ્યા છે તેનો જવાબ કાવ્ય નાયિકાની રીતે પણ આપવાનો છે અને આપણી રીતે પણ આપણે આપવાનો છે. તો આપણે એના જવાબ જોઈએ. તો પહેલું, સ્વચ્છતા અને સુશોભન માટે તો શેરીઓ વડાવી સજ્જ કરશે અને આંગણમાં ફૂલ પધરાવશે અને આપણે ઘરમાં સાફ સફાઈ કરવામાં આવે છે. બીજું, રહેવા અને ઊંઘવાની વ્યવસ્થા. તો રહેવા માટે ઓરડો અને નાનો માળો આપશે અને ઊંઘવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપશે. આપણે શું કરીએ છીએ તેમના માટે? તો રહેવા માટે ઓરડામાં અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે. સૂવા માટે પલંગ કે ગાદલાની વ્યવસ્થા કરવામાં આવે છે. ત્રીજું જોઈએ તો દૈનિક ક્રિયાઓ માટે. તો કાવ્યનાયિકા શું કરે છે? દાંતણમાં દાંતણ કરવા માટે દાદમ કે કરણની કુમળી ડાળી આપશે અને નહાવા માટે કુંડિયામાં જમનાનું પાણી એટલે કે યમુના નદીનું પાણી આપશે. હવે આપણે શું કરીશું? તો દાંત સાફ કરવા માટે બ્રશ, ટૂથપેસ્ટ વગેરે આપવામાં આવે છે અને નાહવા માટે બાથરૂમમાં સાબુ, શેમ્પૂ વગેરેની વ્યવસ્થા કરવામાં આવે છે. ચોથું છે ભોજન કે પ્રબંધ. તો ભોજન માટે લાપસી અને સાકરીયો કંસાર આપશે અને આપણે શું કરીએ છીએ? તો ભોજન માટે મહેમાનને અનુકૂળ ભોજન બનાવવામાં આવે છે. તે ઉપરાંત મીઠાઈ, ફરસાણ સહિત વિવિધ વાનગીઓ પણ બનાવવામાં આવે છે. પાંચમું છે મનોરંજન માટે. તો મનોરંજન માટે કાવ્યનાયિકા શું કરશે? તો મનોરંજન માટે સોગઠી કે સોગઠા અને પાસાની જોડ આપશે. તો આપણે શું કરીએ છીએ? તો મનોરંજન માટે તેમની સાથે રમતો રમીએ કે સારી ફિલ્મ કે નાટક જોઈએ. પ્રશ્ન ત્રણ, આપેલ પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. તો એમાં પહેલું આપણી પાસે પ્રશ્ન પંક્તિ આવે છે કે શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. તો એના માટે જવાબ એવો બને છે કે આંગણું ચોખ્ખી કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. બીજો પ્રશ્ન, પોઢણ દેસુ ઢોલિયા. ઢોલિયો એટલે કે એક પ્રકારનો ખાટલો. તો સૂવા માટે પોઢણ એટલે કે સૂવા માટે ખાટલો આપીશું.
પ્રશ્ન ચાર, આપેલી કાવ્ય પંક્તિઓ આડા અવળી થઈ ગઈ છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તેના માટે આપણી પાસે પ્રશ્ન છે, દેશું આવો લાપસી ભોજન ઘરેને, કંસાર દેશું આવો સાકરીઓ દેશું ને મારે ઘેર. તો એના માટે આપણે સાચી રીતે એની પંક્તિ બનાવીએ તો ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરિયા કંસાર, સાકરીયો કંસાર મારે ઘેર આવો ને. બીજું, દાડમડી દાંતણ ઘરે દેશું આવો, કામ દેશું આવો ને દેશું કરેણી મારે ઘેર. તો એના માટે જવાબ એવો બને છે કે દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું દેશું કરેણી કાંબ મારે ઘેર આવો ને. પ્રશ્ન પાંચ, લીટી કૌંસમાં દોરેલા શબ્દોની જગ્યાએ યોગ્ય શબ્દ ફરીથી લખીને તૈયાર કરો. ત્યારબાદ તે શબ્દોને સ્થાને તમારી ભાષામાં બોલાતા હોય એવા શબ્દો વાપરીને ફકરો ફરીથી લખો. આપણે એના માટે શબ્દો બનાવી ચૂક્યા છે. તમને બોલ્ડ અને અંડરલાઇન કરેલા શબ્દો દેખાતા હશે તો તે રીતે તમારે જવાબ તૈયાર કરવાના છે. આ તમારી સ્ક્રીન ઉપર તે બધું જ દેખાય છે. હવે આપણી ભાષામાં આપણે એને શું કહીએ? તો અમારા સાહેબ આવ્યા નહોતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે એમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજા પડી ગઈ. જાદુગરે ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખિસ્સામાં નાખ્યું. પછી શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું. તો તમે જોઈ શકો છો તેના માટે અહીંયા અલગ અલગ શબ્દો સાહી, સાહેબ, ઈવા, આઈ, ત્યારે, આ બધા ગામઠી ભાષાના શબ્દો છે ને તેના માટે આપણે અહીંયા આપણી ભાષાના શબ્દો ઉમેર્યા છે. પ્રશ્ન પાંચ, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી તૈયાર કરો. તો રાન એટલે જંગલ, રાનને લગતું રાનેરી, રાનેરી એટલે બોર. તો અહીંયા સોનું, તો સોનું એક ધાતુ છે, સોનાને લગતું સોનેરી અને સોનેરીનો એક અર્થ ચૂંદડી એ થાય છે. બીજું રૂપું એટલે એક ધાતુ છે આ, તો રૂપ એટલે ચાંદી થાય, તો રૂપાને લગતું તો રૂપેરી અને રૂપેરી એટલે કે એક રૂપેરી સાડી. જાદુ એટલે એક કલા, જાદુને લગતું એટલે કે જાદુઈ અને જાદુઈ મંત્ર, આવો એક શબ્દ આખો બને. મોટું, ઉંમરમાં જે વધારે હોય તો કદમાં મોટું હોય તેને મોટેરું કહેવાય, તો મોટેરું મનવાળું એટલે કે મોટા મનવાળું. પ્રશ્ન પાંચ, આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો, ગાતા જાઓ અને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ અને તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભાળ સંભળાવો. તો અહીંયા કંઈક આવી પંક્તિઓ તમને તમારી સ્ક્રીન પર દેખાય છે, તે તમે તમારી રીતે આની અંદર બીજા બદલાવ તમે કરી શકો છો. અહીંયા તમારી આ જે કાવ્ય છે કે શીખવીશું ગણિત અને વિજ્ઞાન મિત્રો નિશાળે આવો ને, તો આની અંદર તમે તમારી રીતે ગમ્મત કરવા માટે અલગ અલગ શબ્દો ઉમેરીને એક સરસ મજાનું કાવ્ય બનાવી શકો છો.
એમાં આપણી પાસે પ્રશ્ન છે કે તમે રચેલી પંક્તિઓ કઈ કઈ છે? તો આપણે આખી પોયમ જોઈ, તેની અંદર જોઈ શકે છે કે પેન દેશું ચોપડી દેશુંથી શીખવીશું ગણિત અને વિજ્ઞાન, મિત્રો નિશાળે આવો ને, આ પંક્તિઓ અમે રચી છે. બીજું, તમે એ પંક્તિઓ કોને કોને? તો મિત્રો અને શિક્ષક, વડીલો, આજુબાજુના લોકો. ત્રીજું, તમારી પંક્તિઓ સાંભળીને કોને કોને મજા આવી? તો બધાને જ મજા આવી, પણ અહીંયા મિત્રો અને શિક્ષકો લખ્યું છે. ચોથું, તમને આ નવી પંક્તિઓ બનાવવામાં શી મુશ્કેલીઓ પડી? તો અમને આ નવી પંક્તિ બનાવવામાં એક પંક્તિ સાથે બીજી પંક્તિનો પ્રાસ બેસાડવામાં મુશ્કેલી પડી. પ્રાસ બેસવો ખૂબ જ જરૂરી છે, જેનાથી પંક્તિ ગેય એટલે કે ગાઈ શકાય તેવી બને છે. પ્રશ્ન આઠ, તમારા વિસ્તારમાં ગવાતું એક લગ્ન ગીત મેળવીને લખો. તો આપણે અહીંયા આવી રીતે લખ્યું છે. તમે તમારી રીતે પણ તમારા વડીલો હોય, દાદા દાદી, નાના નાની, તેમને પૂછીને પણ કોઈ લગ્ન ગીત તૈયાર કરી શકો છો. પ્રશ્ન નવ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તેમાં પહેલું છે કે તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? તેનો જવાબ છે કે મને આ ગીતમાં મહેમાનના સ્વાગત માટે જે તૈયારી કરવામાં આવે છે તે બાબત સ્પર્શી ગઈ છે, કારણ કે કહેવાય છે કે અતિથિ દેવો ભવ, એટલે કે મહેમાન એ ભગવાન સમાન છે. તેમનું દિલ ખોલીને સ્વાગત કરવું જોઈએ અને કાવ્યમાં એ જ દર્શાવ્યું છે. બીજું, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? તેનો જવાબ છે કે જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેમાં સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થાય છે, એટલા માટે નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. ત્રીજું, વાલમના આવવા પહેલાં શી શી તૈયારીઓ થઈ છે? તેનો જવાબ છે કે વાલમના આવવા પહેલાં શેરી વાડીને સાફ કરવામાં આવી છે, આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા છે. ચોથું, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તેનો જવાબ છે કે વાલમ આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીનો મોલ આપવામાં આવશે. દાંતણ કરવા માટે દાડમ અને કરણની કુમળી ડાળીઓ આપવામાં આવશે. વાલમને નહાવા માટે કુંડિયામાં જમનાના નીર આપવામાં આવશે. વાલમને ભોજન માટે લાપસી અને સાકરિયા કંસાર આપવામાં આવશે. રમવા માટે સોગઠી અને પાસાની જોડ આપવામાં આવશે. વાલમને પોઢવા માટે ખાટલો અને હિંડોળો ખાટ આપવામાં આવશે. પાંચમું, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય તમારી રીતે? તેનો જવાબ છે કે કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરવામાં આવી છે એમાં મહેમાનને વિદાય વખતે શી ભેટ આપશે તે પણ ઉમેરી શકાય. વળી મહેમાનને પાનના બીડા કે મુખવાસ પણ આપી શકાય.
પ્રશ્ન દસ, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. હવે આ પત્ર લખવાનું એક ફોર્મેટ હોય છે, તે ફોર્મેટ અનુસાર જ તમારે ડાબું જમણું જે એડ્રેસ સરનામા લખવાના હોય, નામ, એના પછી ઘર નંબર, ઘર નંબર પછી જે રો હાઉસ, સોસાયટી જે ક્યાં તમે રહેતા હોય તે, પછી એ સોસાયટી કયા એરિયામાં આવી, તે એરિયો કઈ સિટીમાં આવ્યો, આ બધી જ બાબતો તમને સ્ક્રીન પર દેખાય છે તેવી રીતે તમારે મેન્શન કરવી. અને પછી તમે બીજું એડ્રેસ લખી શકો છો તમારી અનુકૂળતા અનુસાર, નહીં તો સીધું તમે મારી પ્રિય મિત્ર સોફિયા કરીને પછી આખું પત્ર તમારી સાથે તમે જે રીતે લખવા માંગતા હોય તે રીતે, જે તમને ટોપિક મળ્યો હોય તે રીતે તમે લખી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ મહેમાન ગતિ માટે એક પત્ર લખાયો છે તે આપણી સ્ક્રીનની ઉપર આપણને દેખાય છે અને પછી લિખતીન તારી મિત્ર રાહી આવું કરીને પણ તમને દેખાશે. તો મિત્ર, અહીંયા આપણો આ કાવ્ય અને તેનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આના પછીના વિડીયોમાં આપણે આના પછીનો જે પાઠ છે તેનો આપણે સ્વાધ્યાય નિહાળીશું. ત્યાં સુધી આપણે વિરામ લઈએ છીએ. આભાર.